ધોળકા તાલુકાના વટામણ ગામ નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો વટામણ ચોકડીથી વટામણ ગામ નજીક રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ એક સિમેન્ટ ભરેલી ગાડી જીજે ચૌદ એટી સાત ચાર પાંચ પાંચ નંબરની ગાડી રાજુલાથી સિમેન્ટ ભરી અમદાવાદ તરફ જતી હતી અને વટામણ ચોકડીથી ધોળકા હાઇવે પર વટામણ ગામ નજીક અચાનક ગાય અને એક મહિલાને બચાવવા જતા ગાડી હાઇવેની બાજુમાં ધડાકાભેર ખાબકી હતી

तो क्या बताना चाहोगे इधर ध्यान रखना कुछ ऐसा है ऐसा है कुछ अपन आप लोग तो बराबर आते जाते हैं है तो गाड़ी वाले आप बोलोगे ना इधर ध्यान रखना ऐसा होता है ऐसा गाड़ी खोली तो देंगे ना हमारे सामने ऐसा हुआ को को है कोई गाय हो कोई लड़की हो ऐसा चाहे औरत भी कोई भी हो तो उसको तो बताएंगे ना जो भी है